Hi friends, welcome back to my channel. તો આજે મહાશિવરાત્રિ છે, બધાને મહાશિવરાત્રિની ખૂબ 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 શુભકામનાએ. તો મહાદેવના પરિવારના દર્શન બી કરી લો. તો અમે જઈએ છીએ કાયાવરોહણ, તો તમને ત્યાંનું મંદિર બી દેખાડું અને ત્યાંનો મેળો બી દેખાડું. ચલો. તો આ છે અમારું ઘર નજીકનું શિવલિંગ છે, ભીમનાથ મહાદેવ. તો મહાશિવરાત્રિને આજે છે એટલે બધાના ઘરે સૂકી ભાજી બનતી જ હશે. જો અમારા ઘરે આટલી ખાલી થઈ ગઈ છે. ઉપવાસ ખાલી એકને જ છે, પણ બધા સૂકી ભાજી ખાય છે. તો અમે જઈ રહ્યા છીએ શિવરાત્રિના મેળામાં કાયાવરોહણ. તો બે હાઈ કહી દે બધાને. તો આપણે અહીંયા કારવણના પહોંચી ગયા છે, એટલે જો લોકોની ભીડ હમણાં દેખાશે જ. પહેલા તો અમે કારવણના મેળામાં પેલી નાની ટ્રેન ચાલતી હતી નેરો ગેજવાળી, એમાં બેસી બેસીને ભરાઈ ભરાઈને આવતા હતા, બહુ મજા આવતી હતી. અમે લોકો કારવણ પહોંચી ગયા છીએ, એટલે કે કાયાવરોહણ. જો પબ્લિક તો દેખો, તાપ બહુ જ છે. ખબર નહીં અહીંયા હું છે, લોકો બહુ દેખે છે. આપણે એ જોવા જઈએ કે હું બતાવે છે. તો આ બધું કારવણ હજી તો મંદિર પાસે જવાનું છે, પાર્કિંગ બહુ દૂર મળે છે એટલે તમે જોઈ શકો છો ભીડભાડ હજી તો વધશે સાંજ થતાં થતાં. તો હજી મંદિર થોડું દૂર છે, લોકોની ભીડ વધતી જ જાય છે. અમે મંદિર નજીક પહોંચી ગયા છે. મંદિરની અંદર તો ફોન અલાવ નહીં હોય, એટલે ખાલી બહારથી જ દેખાડું છું એન્ટ્રન્સ. જો, હર હર મહાદેવ. તો જોઈએ કેટલા સુધી લઈ જવા દે છે.
તો આ જો, દર્શન માટે તો ગોગલ્સ પહેરી ના જવાય ભગવાન સામે, એટલે તો સાદા ચશ્મા પહેરી લીધા છે. જો, અહીંયાથી આ બધી લાઈન જ છે, દર્શન કરવામાં લાઈન જ છે. જો, હજી વારો નહીં આવ્યો. અહીં સુધી, અહીંયાથી આ સાઈડથી તો અંદર. તો આ છે અંદર મોબાઈલ લેવાનું અલાઉ નહોતું એટલે દર્શન ના દેખાડાય. તો આ છે મહાદેવનું મંદિર કાયાવરોહણમાં. લાસ્ટ વીક અહીંયા નાગિનનું શૂટિંગ બી થયું હતું. મસ્ત મંદિર છે, જરૂરથી વિઝિટ કરજો. તો અહીંયા આડા દિવસે આવવાનું, છોકરાઓને રમવાની અને દર્શન બી સારી રીતે થાય છે. નીચે પાતાળ લોક ને બધું છે, ત્યાં બી દર્શન થાય એવા છે, પણ બહુ ભીડ છે ને એના લીધે જતા નથી. બાકી ત્યાં બી સારું જ છે. તો આ છે કારવણનું મંદિર મસ્તનું.
હા, મેળામાં જો.
તો આ સાઈડ બી લાઈન છે, જો અહીંયાથી લાઈન છે ઠેઠ. અહીંયા ચકેડી લઈ લીધી છે. તો દર્શન કરી લીધા છે, હવે મેળા બાજુ જઈએ છે. બહુ જ ભીડ છે જો. તો આ છે કાયાવરોહણનો મેળો. રાઇડ્સ બધી રાત્રે ચાલુ થશે, લાઇટિંગ થશે એટલે. અહીંયા આગળ છે.
તો તાપમાં આપણે ધરતીનું અમૃત એવું શેરડીનો રસ પીએ છીએ. જો, મસ્તનો છે ને એકદમ.
તો આ છે કારવણનું એન્ટ્રન્સ. રેયાંશ અહીંયા થાકી ગયો છે એટલે મામાના ખભે ચડી ગયો છે. બધાના હાથમાં આજે ખાટલી હશે. તો અહીંયાથી આ ખાટલી લીધી છે.
જો આ ટ્રાફિક કારવણનું, ગાડીઓ ગાડીઓ ગાડીઓ, માણસો એટલા જ છે. તો આ છે અમારું કરજણનું. તો આજે મહાશિવરાત્રી, અમને શિવજીના દર્શન થઈ ગયા છે. હર હર મહાદેવ!
હર હર મહાદેવ!
શિવજી નીકળ્યા છે અમારા કરજણની ગલીઓમાં. તો મહાદેવ સાથે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને મહાદેવ સાથે જ બ્લોગને એન્ડ કરું છું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye. Har Har Mahadev Har.